આપણે Super Boy.
હા, એ વાહતો જ છે પાછા, પણ આ Vahto Super Boy અને આ
હવ આપણે ડુપર
બધા ઓળખે જ છે, એટલે કહેવાની કઈ જરૂર જ નથી.
જય માતાજી મિત્રો, હું છું આપનો Vahto Super Boy. આજે અમે જઈ રહ્યા છો આપણે વિલેજ બોયના શૂટિંગમાં. આ નામ કા અમારે કા હતું લાલ કરેલા છે ટીલું.
તો જય માતા મિત્રો, વાહતાજીનો ફોન આવ્યો હતો કે વિડીયોમાં આવે એટલે વિડીયોમાં જવા તો આ શાંગા લગાવવા રાખો.
તો મિત્રો પોતી શેકો લગાવે રાડાડી ભલે લગાવતા, રિઝલ્ટ થોડું કાણું પડે છે આમ કારણ કે. અને અમારા કેમેરામેન ભાઈ કાઢે રાખજો, આવડતું નથી પણ આમ દોડ દોડ કરા રાખે કે આવડે છે
વગર આવડે નહીં આગતા.
આ છે આપણે ગીતાબાનો સાપો, આ સાપો. તો મિત્રો માફ કર દો, આમ કે આપણે રાયરી છે ગાય.
તો જય માતાજી મિત્રો, અમે અડારા શકો કાળા મસ્ત મોટા આવેલા છે, હજી કાતું નથી, ચક્ક વધારી જવાનું છે.
એવું છે. તો જય માતાજી, મળતે હે અલા ત્યારવાળા દિન
ત્યારવાળા દિન મળતે હે, ફિર કરતે હે.
બાય.
અમારા ટીમ મેમ્બર હાજર નહીં અને આ લોકો બધા આવ્યા હતા, તો કીધું લાવો શૂટિંગ ચાલુ કરી નાખીએ. તો કીધું હવે કેમેરો ચાલુ કર્યો છે. તો અમારો વાંધો છે, શું કેવું વાંધો છે?
ઓય, આ કીધું નવરા બેઠા નખોદ વાળા એના કરતા શૂટિંગ કરા, બરોબર. અને હમણાં અમારા ભુવજી આવ્યા છે ભાભરથી. ભાભરના ભુવા તમે જોતા હશો વિડીયો. ચાર ની અમારે આ બધું ભેળું થાવું હતું ને કામકાજ કરવું હતું, પણ આ દેવા લેખ લખાણા સંજોગ આવી ગયા ભુવાજી, શું કેવું?
હવે ભેળા છે ને. શું કેવું?
હા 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 બાપો.
અને ચાર નું ઓલું કામ પડ્યું હતું કઈ હું
એક છે બરોબર. આમાં અમે બોલા અહીંયા ડાયરેક્ટ રેકોર્ડિંગ થાય ભુવાજી.
હા, નવું આવી ગયું
હોય. તમે વાપરો છો?
ના ના, અમારા ઉધી તો આ ક્યાંથી હોય,
ચમચાથી હોય પોડું હોય, શું કેમ ના હોય.
પણ આ તો વળી કોને જબર એક વિડીયો મગજમાં આવ્યો છે ને.
હોય મારું બધું.
અને પોતી છે કંઈક પાડાના માલિક કરધણી.
કરધણી છે, હોય.
અને હું છું ભોપો.
ભોપો આમાં શું અમારે
ઓલા ઉભા ડોક્ટર, અમે બે હામા હામા થવાના થા ને.
હાવ
પોતી કાંઈક ડોક્ટરિંગ કરશે અને હું ભોપા પણ કરીશ, જેનું કામ આવે એનું.
હાવ ગમે એમ કરીને અમારે પાડાને જીવાડવાનો છે, અને જેમ તેમ કરીને એમ છે કે વિડીયો ભૂકા કાઢે થવાનું.
જીવાડી નાખશે છેલ્લે.
શું કેવું?
ભૂકા ભૂકા બોલાવો.
હાવ. એટલે વિડીયો આવે તાત્કાલિક તમે જોજો અને કોમેન્ટ બોમેન્ટ કરજો. ભુવાજીની એક્ટિંગ કેવી, શું કેવું ડોક્ટર?
હા, થોડું કહેલું એમ.
હા, ઓલું પોતાનું ઓલું વાળા વાળું
હોય તમે ફોન પાછા કરી મિલી લાવજો અહીંયા આવો તાર.
હોય
ઘડીક થઈને ફોન આવે.
એટલે આમાં કેવું છે કે ગામડાના બધા ફોન આવે, દોરાવાના હોય ને દાણા, ઈ ફોન આવે એટલે ઉપાડવા તો પડે જ.
હોય. હા, તો આમ પાધા હું તમારે કેટલી હેડતી છે?
ફરી વળી છે લગભગ હા, દાન ત્યાંથી રૂજ્યા.
1.5 લાખ જેવી થઈ ગઈ.
પણ આમાં કેવું છે, કિલો પેંડા જ લ્યા છે
એમ. બરાબર.
શું કહે છો?
હમણાં આવો ભુવાજી.
આ મેઠાના આપણે Vahto Super Boy.
આ એ વાહતો જ છે પાછા, પણ આ Vahto Super Boy અને આ
આપણે ડુપર.
વાહ તો
બધા ઓળખે જ છે, એટલે કહેવાની કઈ જરૂર જ નથી.
એ વાત સાચી. અમે પાડો લેવા આયા.
આ છે કાંઈક પાડાના ગરાક.
ગરાક છે,
વાટ જોઈને ઊભા હોય છે કે અરે ચાર પાડો વેચે ને.
ઓય.
આ ભાઈ પાડો નથી વેચવાના હોતા અને આ ભાઈ પાડો વેચવાના વેતમાં હોય છે અને આ બધા લેનારા છે.
એટલે પોતાને પાડો કાઢો જ છે જેમ તેમ કરીને એમ ને?
જેમ તેમ કરીને પોતાને ઊભા કરવા છે.
મરે નહીં મરે નહીં પેલા આલજો.
જેટલા આવે એટલા. પણ આ ભાઈ થોડા ખમજણા છે એટલે પાડો વેચવા ને જ અને ડોક્ટર ને બોલાવશે અને મને બોલાવશે.
ઓય.
એટલે ગમે એમ કરીને પાડો હાદો કરી નાખ.
કરી નાખ. ગોથનો વાળીને તમને બતાવવાનું છે.
હાદો ઊભો બતાવે.
હાવ રેડી. એટલે આવે વિડીયો ભૂકા કાઢે રેડી.
લાઈક કર દઉં.
શું કરો છો લ્યા?
ગેસ પુરાવો પડશે.
અમે લેવા આવ્યા હતા જોવા સાહેબ લેખો પણ ગુજલો લેખો તો જો ને.
પણ આનો કે સાહેબ બાટલો મારો ઉપર તો નહીં.
આમ થોડુંક ખા, નકે હવે બે દાડામાં જાતો રહીશ. એની પેલા કાંક ખા.
કેમ ભયા તું એ નેટ નેટ ને તારો પાડો નેટ નેટ.
એટલે આ પણ આ બે દાડાથી ખાતો નથી, કાંક બીમાર થઈ ગયો લાગે છે.
એવું એમ?
ઓય.
પણ આ શરીર જોઈને એમ લાગે છે કે આ બે બે દાડા મરી જાય છે.
બસ આવવાનો છે મારે.
એમ?
ઓય, નકે આ વેસી મારવા બેઠો છે.
એટલે આપણ પાડાને કાંઈક સારવાર નાખો, બસ બાપડો મરવા જ પડે ને.
નથી ખાતો બે દાડા, ક્યાં કાંઈ ખાય છે?
આ તો હું હમણાં કમ્પ્લીટ ઘોડા કરી નાખું છું.
સીટી સ્કેન કરો બરો ને ખબર પડે.
તું કરી પૂર લે, હું રહેવા દે.
હા, ઈ કરો એમ કહું.
તું દવા કરવા દે, શાંતિ રાખ. હે સાહેબ?
હા.
આ ડબ્બો ચમ લાયા તેલનો?
તેલનો ડબ્બો નથી, દવાનો છે. આને સડાવવો પડે, કદાચ ભેગો લાગવો પડે મારે.
બાટલો સડાવવાનો હોય ને ડબ્બો સડાવવાનો. એ સાહેબ, કાપવાનો નથી, રાખવાનો છે.
એટલે પણ ભયા કાપતો નથી, ખાલી ચેક કરવા તો ઓપરેશન કરવું હોય તો કામ આવે, એટલે ભેગું જોવે.
સારું.
દબાઈ દે સાહેબ.
હે?
એટલે એમ પૂછું કોણ?
હે ભયા, આ પાણી નળી તમે કેમ લાયા?
હાલો સાહેબ, બાટલો છે, સાહેબ ને લઈને હું આવ્યો છું ભેગો. હે ભયા, આના ધબકારા નહીં આવતા, આના ધબકારા નહીં આવતા.
ગળે તો ધબકારા ના આવે. પાણી નળી ભેગી લાયા.
પાણીની નથી ને, આ તો બાટલાની નળી છે.
હે?
ઓય.
બાટલો ચડાવવાનો એમ કે.
આવડી જાતી નળી આવે.
પણ તાર પાડો જાડો જ છે ને તારે.
હે ભયા, આના ધબકારા બંધ થઈ ગયા છે.
જો ભાઈ.
ભયા, ભાઈ કીધું પરખાજી.
મોરથી હા.
ખાડા બુરાઈ નાખો.
ખાડા પર બુરાવો. પેલા આને બુરવાનો છે તમારે. અને આ છે પાડો, મેં તમને વાત કરી હતી હીરોઈ. ઊંચા ઊંચી જાત આવે કાપા છત્રી યારે પાડો.
તો દુબળો નથી લાગતો? તમે તો નતા કદાચ 30 વર્ષનો છે, આ 5 વર્ષનો બાબલો લાગે રહ્યો.
5 વર્ષનો એટલે તમારે ફાયદો જ છે, જેટલો કોણો એટલો હારો.
આમ તો વાત તમારી સાચી ને.
હા, અને ખાવામાં જુઓ કાજુ, બદામ, પિસ્તા, સવારે ખીચડી કઢી, સાંજે દૂધ ખીચડી.
હા, પણ ઈ વાત તો સાચી, પણ આના નાકમાં છેડે કેમ આવેલા છે?
એ છેટા નહીં આવતા, ક્રીમ આવે ક્રીમ.
એ પરખાજી, આ પૂંછડી પતળી છે.
હા, તો તમારે દાઢી દૂધ હોય તો આપણું રાઢું બાકી આલીશ. એટલે થાચો તો બાકી આમ કઈ બીમાર નહીં.
અલ્યા નથી વેચવાનો ભયા જોવાથી નકા હમણાં નોતું થાય છે ને ઉપર ખા.
એમ નહીં, હવે એમ આયા છે થોડા પાછા જાતા રહે.
હા
શું કેવું? અમે તો અહીંયાથી આવારા છે હારો,
એટલે ભાવ હારો હાલે હરા, હારું કરો છો.
હા બરાબર, તમે ભાવ કરો, હું આવું હેડો તમને.
હા, શું ભાઈ આ બોલો હેડો હવે.
પણ આનો પગ વાંકો છે.
એટલે પગ એટલે આને કાતરી ગોળ વેરાયો તો અમે, એટલે હારો લાગે. ઓય જુઓ ખાલી, જુઓ ખાલી, એટલે માલ જુઓ ખાલી, માલ તમે માલ જુઓ.
યા પાડો ઉડાડી દો. હાલો છે. હા, તને ગમ્યો તો મન ગમ્યો, મન તો ગમ્યો જ નહીં.
બરોબર, હું આવું રહો.
પાડો લેવા આયા, પાડો પાડો લેવા આયા છે કેમ જોવા પાડો એવા ધોલા વિસ્કર પાડાને અમે નજર કરી તો બાકી ના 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 તને ને મારું ને મારું.
કેવું ગાય ના કેતા.
બોલો, 7 લાખ રહ્યા છે. એક્શન.
કેટલા પહોંચ્યા હતા આપણે? તમે શું મારા વખાણ કરતા હતા કા?
હવે આપણે પહોંચી ગયા ભુવાજી, હવે આ પાડો આપણે આવ્યો હોય.
હા, એ પાવળ પાડામાં થોડોક ગમે એવું નથી લાગતું.
હે ભુવાજી,
પહેલી વાર ગાય આ
હે
ફરતી ફરી કરો, રીટેક લઈ લે.
એ ઓહો હો હો હો, આખલા દેવો પાડો, આખલા દેવો, આખલા દેવો પાડો. અને ચેવો બળુકો છે.
હે ભુવાજી,
હા
આખલા દેવો પાડો નથી અને આખલો છે. આ તો ચેડે ચેડે રહી ગયો પાડો.
હા ના, કમળ પડ્યો છે, કમળ પડ્યો લાગે.
આખલો છે આ તો.
ક્યાં જતા રહો છો ભુવાજી?
આ ફોનમાં
બે બેઠા હતા, પાડો જોવારા હતા, પાડો કયો લઈ રહ્યા છે બે જોવારા.
એ તો નાનો છે એટલે ભૂલી ગયો, પણ હમણાં 5 મિનિટમાં ઘોડા દેવો.
આ ભયા નથી વેચવાનું, તમે જાજો હવે અહીંથી. તમે હો જતા રહો, નથી વેચવાનું. આવતા ને વળીને તાકતા ને પાછા.
આ ફોન ચાનો વાગે છે?
કોણ આરે ભુવાજી? આ રહ્યો લ્યો.
મારો જ છે. હલો, આ તો તેડી દો પડી ને હાહુ ને, હાહુ ને ચા તેડી દે?
સરસ.
હા તો વહુ તેડી દેવાની છે. આ તો તેડી દો, તેડી દો, એ બધું મટાડી દો. હું આવું રહ્યો.
શું હતો?
કોણ છે આ?
હે
વળી કોણ આવ્યું?
ડોક્ટર સાહેબ ભુવાજી.
તમે ડોક્ટર ને બોલાયો તો મને શું કેમ બોલાયો?
ના ના ચા બોલાયા તમે ચાર ના બાળો હરાઈ તો એમને ડાયરેક્ટ આયા હરા.
આ તો મારા મંત્ર થાય છે ને તમે નામ આલશો ડોક્ટર નું.
ભીખા,
તે કાંઈ ને તમે મંત્ર મારો ની દવા કરે.
એ ભીખા જોઈ થઈ જાય પાડો ઘોડા દેવો આસાર ખાવ છો ભાઈ કમ્પ્લીટ.
ચાર રેડી ખાવ મળ્યો પૈસા.
હે આ દવા કોણે કરી દે તમે?
એ ભયા ભાઈ, હવે કઈ આડાવડો બોલતો ને, 5 લાખ રૂપિયા આલેલા
હવે આ કોણ છે? હવે આ કોણ છે?
એ ભયા પૈસા આલી દેજો.
છે, બરાબર? હા,
એ ચા લઈને ગયો છે.
પાડો લેવા આયા છો
અલ્યા આ દવા કરાઈ, ખાતો પીતો કર્યો, ભુવાજીને બોલાય તો પાડો ની હેડે નથી વેચવાનો ભાઈ, કીધું ને નીકળજો.
એટલે ભયા વેચવા દે કે 5 લાખ આલે હરા.
હેડો નથી વેચવો, હેડો.
પણ ધોકો છે મારો મેં ભુવાજી, ભુવાજી
કે વેચવાનો છે પાડો? નીકળો.
અલ્યા દાતા રે તો મેં આ
પેલો અમે 5 લાખમાં
અલ્યા આ સમજાવો કે હમણાં નપુરા દેવી થાય, નોતું થાય હમણે.
અલ્યા ભયા નેકળ નાખ, હમણાં નોતું થાય હમણાં બાબરું હમણાં.
સો સો
અલ્યા દાતો રે કુ નોતું થાય છે હમણે.
કે ને કે
એને દા મેલને.
આટલા કાલા હાલો.
અલ્યા રાતો રાખી તું.
ભૈયા ધોકા છે ધો.
મારું મગજ ગરમ થાય.
ભુવાજી, પાડો હવે રેડી થઈ ગયો.
રેડી થઈ ગયો.
હા જો મેં કર્યો, મેં એમ તો કમ્પ્લીટ ભાઈ.
ઓય,
મારા મંત્ર રેડી છો છે.
અલ્યા ભાઈ આ દવા કરી 2000 રૂપિયાની મેં.
દવાથી ને મંત્ર માર્યો છે. મંત્ર માર્યો.
અરે શાંતિ બે જો આ
હવે તમે બે થઈને કર્યો છે.
અલ્યા મેં કર્યો છે, મારી દવા છે.
મંત્ર માર્યો.
આ બાટલો દૂધ તું આમ ખાલી દવા છે અંદર પણ દબો ભલે રહ્યો.
ડબો છે. મારા મંત્ર શું છે હાલો.
તમારા મંત્ર કશું ના થાય, ચાન કાંઈ થયું છે. આ તો બીમાર પડી એટલે બાપડો
એ પરખા હલવાયા.
હા હા, હલવાયા જ ને તું હલવાવે.
તમારે વેચી જ મારવો છે ને?
વેચી જ મારવો છે.
એક મંત્ર મારવું એટલે હમણાં બધું કમ્પ્લીટ.
મંત્ર મારો ફટાફટ.
આઈ જા, ગમે એમ થાય. આ લે તારે ઘોડા દેવો.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ઘોડા દેવો.
એ સાહેબ, સાહેબ, આ સાહેબ,
હલવાયા તો મંત્ર આય તો મારો આય મરી ગયો, આય મારવાનો હતો.
સાહેબ, ભીખાબા, શું થયું સાહેબ ને?
આ શું પીનો લગ આ મારવાને બદલે આમ કે આવશું. અલા વારો લાખો એને.
હે?
વારો લાખો.
વાયરો લાગે.